શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રનના સત્તાણું જેટલા બાળકો માટે આજનો દિવસ યાદગાર રહ્યો, આનંદમય દિવસ સાબિત થયો. Surat સ્થિત ફન સ્ટ્રાઇક ગેમ ઝોનની તેમણે મુલાકાત લીધી હતી. શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રનના સત્તાણું વિદ્યાર્થીઓએ ફન સ્ટ્રાઇક ગેમ ઝોનની માણી આનંદમય મુલાકાત. શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રનના સત્તાણું જેટલા બાળકોએ આજે યાદગાર અને આનંદમય દિવસ સાબિત થયો. Surat સ્થિત ફન સ્ટ્રાઇક ગેમ ઝોનની મુલાકાત લીધી. બાળકોને વિશેષ આત્મીયતાથી આવકારવામાં પણ આવ્યા. ગેમ્સ જેવી કે arcade games, trampoline, rides, video games, bowling વગેરે બાળકો માટે સંપૂર્ણપણે વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી. બાળકોને રમતમાં ઓતપ્રોત જોઈ પ્રસન્નતા પણ છલકાઈ હતી. આ ઉપરાંત ફન સ્ટ્રાઇક ગેમ ઝોન દ્વારા બાળકોને સ્વાદિષ્ટ ભોજન પણ કરાવવામાં આવ્યું. શિલ્પા સ્કૂલના સંચાલકો અને શિક્ષક મંડળે ફન સ્ટ્રાઇક ગેમ ઝોનનો આભાર પણ વ્યક્ત કર્યો. આવનાર સમયમાં આવી સેવાભાવી પ્રયાસોને વધારવા માટે ઈચ્છા પણ વ્યક્ત કરી. અવસર ઉપર શાળાના મુખ્ય પ્રાધ્યાપક અને ફન સ્ટ્રાઇક સંચાલકોની વિશેષ હાજરી પણ
અમે એક કાર્યક્રમ રાખ્યો છે કે દિવ્યાંગ છોકરાઓને જે આપણી લાઈફ જીવી શકે એ રીતે આપણે અમારું ગેમ ઝોન છે તેમાં એક્ટિવિટીઝ કરી શકે, રમી શકે, એન્જોયમેન્ટ કરવા માટે કે જે આપણે નોર્મલ લાઈફ જીવતા હોઈએ છીએ એવી લાઈફ એક એ બી જીવી શકે, જે એન્જોય કરી શકે એ બાબતનું. ફિફ્ટી પ્લસ છોકરાઓ છે, એને બધાને એન્જોય કરાવે, જમાડ્યા છે, રમાડ્યા છે, બધી વસ્તુ કરાવી છે. એવી રીતની બધી વસ્તુ કાર્યક્રમ એક રાખેલો હતો આજે. છોકરાઓને ખુશીઓ ફેલાવવાનો કે જે આવી પ્રવૃત્તિઓ કોઈ કરતા હોય છે નહીં એપ્રોક્સલી, તો આપણે એવું વસ્તુ કરીએ કોઈને છોકરાઓને મજા આવે, એ છોકરાઓને ગેમ ઝોનમાં લાવ્યા, આપણે જમાડ્યા બધાને, એટલે એક એ જે ખુશીઓ ફેલાવવા માટેનો એક વસ્તુ છે કે આપણે કરીએ એમ.
પંકજ નારોલા. મનોદિવ્યાંગ બાળકોને અત્યારના સમય પ્રમાણે કોઈ એને ગણતું નથી, એટલે અમને એમ થયું કે એને અહીંયા લાવીએ, એને ગેમ રમાડીએ, જમાડીએ અને આનંદ કરાવીએ. સિતારે જમી પર પિક્ચર જોયું, તેના ઉપરથી અમને આ વિચાર આવ્યો.
નોંધપાત્ર રહી હતી.